આમ આદમી પાર્ટી ગુજરાતની રાજનીતિ બદલવા માટે આગળ વધી રહી છે. પણ આ રાજનીતિ બદલવાની જરૂર કેમ છે? રાજનીતિ શા માટે બદલવી છે? રાજનીતિમાં ખોટું શું થઈ રહ્યું છે? એનો જો દાખલો લેવો હોય, ઉદાહરણ આપવું હોય તો આજે આ સભાના માધ્યમથી આપી શકાય કે પ્રવીણભાઈ ચાવડાની એક હાકલ થઈ, મેસેજ આવ્યો છે, બધાને ખબર પડી છે કે પ્રવીણભાઈ આમ આદમી પાર્ટીમાં જોડાય છે અને ખોરાસા ગામમાં એમના ફેક્ટરી ઉપર સભા રાખી છે. આટલી જ વાત અને આટલો જ મેસેજ સાંભળીને તમે બધા અહીંયા આવ્યા કે ન આવ્યા? એને આબરૂદાર માણા કહેવાય, એને સમાજનો નેતા કહેવાય, એને આગેવાન કહેવાય જેનો એક મેસેજ પડે ને લોકો હાજર થઈ જાય. ગુજરાતમાં ભાજપની સરકાર છે, મુખ્યમંત્રીની સભામાં પરાણે તાણીને હામ દઈ દઈને સભામાં માણા લાવવું પડે છે. વડાપ્રધાનની સભા હોય, મુખ્યમંત્રીની સભા હોય, કેબિનેટ મંત્રીની સભા હોય, સાંસદ સભ્યોના કાર્યક્રમો હોય, માના હામ ને બાપાના હામ ને તું નહીં આવે તો ગ્રાન્ટ અટવાઈ જશે, કેટલો તો માણસને ભીહમાં લે, કેટલો ડરાવી દબાવીને સભામાં લાવવો પડે છે. એના મુખ્યમંત્રીની સભામાં લોકો જવા તૈયાર નથી, પણ પ્રવીણભાઈ જેવા આબરૂદાર માણસો, આગેવાન ટાઈપના માણસો, સમાજનો હોકારો બનતા હોય એવા માણસોનો એક મેસેજ પડે ને લોકો આવે છે. તો રાજનીતિ શું કામ બદલવી પડે છે? કે જે પ્રવીણભાઈ જેવા આગેવાનો છે એનું રાજનીતિમાં હવે કાંઈ ભાજપ વાળાએ વજન ન રહેવા દીધું અને જે અહીંથી ચૂંટાયેલા જિલ્લા પંચાયતના સભ્યો ટાઈપના માણસો છે એ મોટા નેતા બનીને ફરે છે. જે ગુંડાઓ છે, લફંગાઓ છે, તોડબાજો છે, કટકી કરનારા છે, માફિયાઓ છે, એ બધા મોટા નેતા, એ બધા કદાવર નેતા, અને હારો માણસ ખૂણામાં ધકેલાઈ ગયો છે. એક જમાનામાં કેવા નેતાઓ હતા કે આમ એનો હોકારો સંભળાતો ઠેઠ કેટલાય જિલ્લા વટી જાય ન્યા સુધી. આ બાજુથી જસુભાઈ બારડ જેવા નેતાઓ હતા, અહીંથી પેતલજી બાપા હતા, આમ આગળ જાવ તો અમારા કેશુ બાપા હતા, એનથી આગળ જાવ તો વિઠ્ઠલભાઈ હતા. આમ આખો પટ્ટો લઈ લો તો કેવા હડીખમ હાવજ જેવા નેતાઓ હતા. ડંકુ સંભળાતી ગાંધીનગર સુધી. અને આજ કેવા આવ્યા છે, કેવા આવ્યા છે? તમે મારી કરતા વધુ જાણો છો કઈ છે કેવું. અને એટલે એક જમાનામાં કેવા આબરૂદાર માણસો, ઇજ્જતદાર માણસો, સમાજનો હોકારો હોય એવા માણા નેતા બનતા. અને આજ કઠણાઈ જોવો ભાજપના રાજમાં કે આપણા જ મતથી કેવા કેવા માણસો કઈ કઈ ખુરશીએ બેહી ગયા છે. એક વખત ઓલી ગામમાં પાણીની ટાંકી હોય, એમાં ઓલી ગોળ ગોળ નિહણી હોય ઉપર જવાની હોય છે ને, એટલી બધી આમ ગોળ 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 ઉપર કોક જેવો તેવો મોટી ઉંમરનો માણસ ચડીને કે ફેર ચડે. એકવાર એવું બન્યું ટાંકી ઉપર ગધેડો ચડી ગયો.
એટલે હવારમાં ગામ જાગ્યું અને બે ચાર જણા નજર ગઈ, બે પાંચ ને કીધું, પાંચે પચાસ ને કીધું, બધાએ જોયું ટાંકી ઉપર ગધેડો. એટલે ગામના કોઈક જુવાનીએ ફોટો પાડ્યો કે અમારા ગામની ટાંકી ઉપર ગધેડો ચડી ગયેલ છે અને હેઠો કેમ ઉતારવો એ આઈડિયા કોઈની પાસે હોય તો આપો. એટલે ફેસબુકમાં પોસ્ટ વાયરલ થઈ. એટલે હેઠે બ્રિજરાજભાઈ જેવાએ કોમેન્ટ કરી કે ભાઈ હેઠો કેમ ઉતારવો એ બધું કહું તમને નિરાતે, પણ આ સડ્યો કેમ એ તો કયો. કેટલાક લોકો દોસ્તો આવી રીતે ટાંકી ઉપર ગાંધીનગરમાં ચડીને બેઠા છે, કોઈક પૂછો તો ખરા કે ન્યા ક્યાંથી પહોંચ્યો, આ ક્યાં ન્યા પહોંચી ગયો, આને અમારા ગામમાં કોઈ ઉધાર બીડી દેતું નહીં, આજ કે મંત્રી છે, લ્યો ગધેડો ચડ્યો ટાંકી ઉપર. શું કરશું મિત્રો, વિચાર કરો તમે કે સારા માણસની રાજકારણમાં ભાજપે કોઈ જગ્યા નથી રહેવા દીધી. અને એટલે આમ આદમી પાર્ટી આ મોટી લડાઈ એ લડે છે કે પહેલા તો કાંઈક આબરૂદાર માણા રાજકારણમાં આવે, પછી બધી ન્યાયની હકની અધિકારની પછી કહેવું, પહેલા કોઈક માણા તો હારો લાવો. હક માગવો છે પણ કોની પાસે? કોઈક હારો માણા હોવો જોઈએ રાજકારણમાં. અને આખા ગુજરાતની આ પરિસ્થિતિ છે કે જેટલો નબળો માણા એટલો મોટો હોદ્દો ભાજપમાં. અને હરીફાઈ છે એમાં કે તું વધારે હલકો હું વધારે હલકો, બેયની હરીફાઈ થાય ને ઉપરથી નિરીક્ષકો આવે તમારા બે કરતા ઓલો ત્રીજો વધુ હલકો, તો કે બનાવો જિલ્લા પ્રમુખ, બનાવો આવડો, આ બનાવો. નિરીક્ષકો જોવા આવે છે, હારો કોણ છે એ જોવા નથી આવતા. ઉપરથી નિરીક્ષકો આવે, પ્રદેશ ટીમમાંથી નિરીક્ષકો મોકલ્યા છે. હું જોવે છે અહીં આવીને કે ખરાબમાં ખરાબ કોણ છે, તો હરીફાઈ થાય ને સૌથી ખરાબ હોય એની ઉપર મુગટ મૂકવામાં આવે છે આ હાલે એમ છે. કેવા કેવા લોકોને કેવા કેવી જગ્યાએ બેહાડ્યા છે દોસ્તો. અને બધું જ આપણી નજર સામે થાય છે, બધું જ આપણી નજર સામે થયું છે, કાંઈ હંતાઈ હંતાઈ નથી કરતા. તો કાંઈક તો દોષ આપણી નજરનો હશે ને, આપણી આંખમાં કંઈક મોત્યો હશે, દેખાતું નહીં હોય કે આવા નબળા માણસોને ક્યાં સરકારે પોગાડ્યા. સારા માણસોની કોઈ ઇજ્જત આબરૂ રહી નહીં રાજનીતિમાં. તો પ્રશ્ન જઈને કહેવાનો કોને? આપણે બધાએ આપણા પરિવારનો દાખલો લઈએ કે વીસ વર્ષ પહેલા આપણે જે જીવન જીવતા હતા, જે ગરીબી હશે, જે સાધન સગવડ હશે, જે સુખ સુવિધા હશે, એમાં પરિવારના વડીલ જે મોભી માણસ હોય ને એને મહેનત કરી, જોખમ લીધું હશે, મહેનત કરી હશે, કેટલી બધી ઉપાધિઓ વરી હશે, અને પોતાના કુટુંબને, પોતાના પરિવારને ગરીબીમાંથી કે અસુવિધામાંથી બહાર લાવવાની કોશિશ કરીને બેઠેલા આપણે બધા જ. ઘરનો એક મોભી માણસ જો મહેનત કરે, મજૂરી કરે, સંઘર્ષ કરે, તો વીસ વર્ષ પછી એનું કુટુંબને કેટલો ઉપર લઈ આવ્યો હોય. પણ અવડી મોટી સરકાર તરી તરી વર્ષથી મથે છે, નથી માખણ બનતું, નથી સાસ થતી કે નથી દૂધ ફાટતું, કે હું કરે તરી વર્ષથી એમનામ.
તમે બધા વીસ વર્ષ મહેનત કરી તો વિચારો કે વીસ વર્ષ પહેલા ખોવડું કેવું હતું ને આજ કેવું છે. વીસ વર્ષ પહેલા ફળિયામાં હું હતું ને આજ ફળિયામાં હું છે. વીસ વર્ષ પહેલા ચપ્પલ જોડા કેવા હતા ને આજ કેવા છે. હવે આપણે તો આપણી મહેનતે હારા જોડા લેવી તોય ભાજપ વાળા કે જોઈ લો મારા મિત્રો ખેડૂતોના પગમાં, પણ હું જોઈ લઈ તો વળ ખાઈ ખાઈને લીધા છે. તમે હારા બુસ્કોટ પહેરો તો તરત ભાષણ ચાલુ કરે, જોઈ લો મિત્રો મોદીજીના રાજમાં ખેડૂતોના બુસ્કોટ. સહેજ હારું છાપરું બનાવો, હારા જોડા લાવો, હારો બુસ્કોટ પહેરો એટલે તરત ભાષણ ચાલુ કરી દે મોદીજીના રાજમાં લીલા લેર. કેટલી મજૂરી કરી, કેટલી ટાઢ ખાધી, કેટલા રાતે પાણી વાળ્યા, કેટલી દવા છાંટી, કેટલા જીવ જંતુ જનાવરનો ત્રાસ સહન કરીને બે પૈસાનું કંઈક માલ પક્યો અને વેચીને પૈસા બચાવીને ખરીદ્યું છે, એ કઈ સરકારને થોડી ખબર છે? એ નથી જાણતા. તમે વિચાર કરો કે આ પ્રવીણભાઈ બેઠા છે અહીંયા અને આજે અહીં જોડાય છે ને વખાણ કરવા એવું ન હોય. એનો મેસેજ આવ્યો ને તમે આવી ગયા એટલે એ સર્ટિફિકેટ છે કે આ સમાજના આબરૂદાર માણસ છે. નગર તો અમારે સરકારી બસો ન મોકવી પડે. જે નેતાની મિટિંગમાં સરકારી બસો ન મૂકવી પડે ને એ નેતા જ સમાજનો સાચો નેતા છે. એ સમાજનો ખભો કહેવાય, વાહો કહેવાય, એ સમાજનું બળ કહેવાય. પણ તમે વિચારો કે આપણી પાસે એટલા બધા પ્રશ્નો છે, સમસ્યાઓ છે, સરકાર સુધી વાત કેમ નથી પહોંચતી આપણી? ઘરમાં છોકરો, આપણા ઘરમાં છોકરો રમતો હોય અને સહેજ એની રમતમાં ફેર પડે, સહેજ અવાજ ઢીલો પડી જાય, સહેજ આંખું ઓછી ખુલતી થઈ જાય, સહેજ ઢીલો પડી જાય ને તો તરત બટા કાંઈ થયું છે એમ પૂછવી કે ન પૂછવી? સહેજ માણસ ઢીલો હોય ને તો ઘરમાં આપણી દીકરી હોય, માં હોય કે આદમી હોય, એના હોકારામાં ફરક પડે ને તો આખું ઘર પૂછે એટલે ભાઈ તું ઠીક તો છો ને, કાંઈ વાંધો તો નથી ને? સહેજ પગ થોડાક ઢીલા પડે, અવાજ ઢીલો પડે, માણા મોળો પડે, રોજ જેટલું બોલતો એના કરતા ચાર વેણ ઓછા બોલે ને તો ઘરને ખબર પડી જાય. આખા ગુજરાતના ખેડૂત દુખી છે, ત્યાં ઘરના ડેલે બેઠેલા ગાંધીનગર વાળાને ખબર નહીં પડતી હોય કે આખું ઘર દુખી છે. એક છોકરો બીમાર પડે તો શેરીમાં ખબર પડી જાય છે. અને ગુજરાતના ચોપન લાખ ખેડૂતો આજ કેટલી બધી સમસ્યાઓ ભોગવી રહ્યા છે. ગાંધીનગરમાં બેઠેલા સુધી સમાચાર નહીં પોકતા હોય કે ખેડૂતોને કેટલી સમસ્યા આવે છે. અને ગામમાં કોઈક બીમાર હોય ને તો આખા ગામને ખબર પડી જાય કે રમેશભાઈનો બાબલો બીમાર છે ને ગાંધીનગર દવાખાનામાં રાજકોટ લઈ ગયા છે ને આ સારવાર કરીને ઓલા ડોક્ટર છે ને આટલા બિલ આવ્યું, ખબર પડી જાય કે નહીં? પડે કે ન પડે? ગામમાં કોઈક બીમાર હોય તો આખા ગામને ખબર પડી જાય. અહીંયા તો હજારો લોકો દુખી છે તો ગાંધીનગર વાળાને નજરમાં કેમ નથી આવતું કે ધૃતરાષ્ટ્ર તો નથી બેહી ગયા ને ગાંધીનગરમાં?
ધૃતરાષ્ટ્રને કાંઈ દેખાતું નહીં અને એટલે એનું પતન થયું. એને નજર સામે હાલતો અન્યાય ન દેખાણો, નજર સામે હાલતું શોષણ ન દેખાણું, અને એટલે ધૃતરાષ્ટ્રનો ને એના વંશ વારસોનું નિકંદન નીકળી ગયું. આજે ગાંધીનગરમાં ધૃતરાષ્ટ્ર આવ્યા છે, એને ગુજરાતના ખેડૂતોની પીડા દેખાતી નથી, એટલે હાલ તો ઓલા ધૃતરાષ્ટ્રનો થયો એવું જ આનો હાલ થવાનો છે, એ નક્કી છે દોસ્તો. જેને ગામડાના માણસની પીડા ન દેખાય, જેને ગરીબ માણસનો નિશાસો ન દેખાય, એનું પતન નિશ્ચિત છે, થવું જ જોઈએ, કેમ ન થાય? દોસ્તો, આજે આપણે આ ખેડૂત ન્યાય પંચાયતના માધ્યમથી ગુજરાતભરના લોકોને એક વિનંતી કરવા માંગીએ છીએ કે રાજનીતિ બદલો. આ અમે બધા આવ્યા રાજનીતિમાં, હું કામ આવ્યા ને ક્યાંથી આવ્યા? Gopalbhai italia તો પોલીસમાં કોન્સ્ટેબલ હતા, ઓહો વિસલ બિસલ મારીને મજા કરતા હતા. ક્યાં રાજકારણના રવાડે ચડવાની જરૂર હતી? અમારા ખાનદાનમાં કોઈ રાજકારણમાં નથી. હું તો પાર્ટીમાં આવ્યો તેથી ખબર નહોતી પડતી પાર્ટીમાં હોદ્દા કેટલા હોય, નાની ટિકિટો કોને દેવાની હોય, કોઈ ખબર પડતી નહોતી. પણ દાઝ્યા એટલું બધું રાજકારણિયાથી કે નક્કી કર્યું કે હવે અહીંયા જ જવું છે, આ હું છે એ જોઈ લઈએ આપણે. તે મિત્રો, ગામડાનો માણસ દુખી છે આજ, અને એના દુઃખની વાત ગાંધીનગર સુધી પહોંચતી નથી. વિસાવદરની જનતાએ મને ધારાસભ્ય બનાવ્યો પછી હું ગાંધીનગરના આટાફેરા મારા વધ્યા છે. મને એમ હતું કે ભાઈ અહીંથી હું ગામડામાંથી લોકો પાસેથી બધી વાત જાણી જાણીને મુદ્દાઓ લઈ લઈને લખી લખીને ગાંધીનગર જઈને કઈ સરકારને રજૂઆત કરીશ કે ગામડામાં આમ છે તેમ છે, આ પ્રશ્ન છે. ગાંધીનગર ગયો તા જોયું કે અહીંયા કઈ સરકાર બરકાર જેવું છે જ નહીં, ખાલી સર્કસ હાલે છે. હાવ કોઈ સરકાર જ નથી અને સર્કસ છે. રજૂઆત કોને કરો? તમે એમ કહો ગોપાલભાઈ જાઓ, તમે કહો ગાંધીનગર સરકારને રજૂઆત કરો કે આ ટેકાના ભાવે ખરીદી હાલે છે, એમાં ખેડૂતોને અન્યાય થાય છે. ધારો કે જાય રજૂઆત કરવા તો ન્યા સર્કસ છે. તમે જે કૃષિ મંત્રીને રજૂઆત કરીને આવો ગાંધીનગરથી અહીંયા તમે વંથલી પોગો ત્યાં ન્યા કૃષિ મંત્રી બદલાઈ જાય, મંત્રીમંડળમાં ફેરફાર. વળી તમને એમ થાય કે નવો આવ્યો એને કઈ આવું, વળી પાછા જઈને કઈ ના હોતા નવો મંત્રી. આમાં હું કેવું, કોને કેવું? અને પરિસ્થિતિ નેતાની જોવો, નેતાની પોતાને પોતાને કંઈક વટ તો હોય કે ન હોય? કોઈ માણસને કંઈક વટ જેવું તો હોવું જોઈએ કે નહીં? જેનામાં પોતાનામાં વટ ન હોય એ માણાના ગાડે બેહીને આપણે ન ઊંડા ખાડામાં પડીએ. આ દરેક મંત્રીને ગમે ત્યારે રાતમાં દિલ્હી ચિઠ્ઠી આવે કે હાલો નીકળો, એ કઈ પૂછતોય નથી કે હું કામ, પણ અમારો હું વાંક છે, કહેવા જેવાય નથી રહ્યા, બોલવા જેવા નથી રહ્યા. અને એવા મંત્રી બનીને બેઠા છે જે એટલું કઈ નથી એકતા કાઢો છો હું કામ.
ગામમાં કોક તું કહી જાય ને તો ત્રણ પેઢી સુધીનું બાંધણું ઊભું રહે કે આના દાદા તું કહી ગયા મારા દાદાને, એટલે અમારે ડખો છે ને ગમે એ ચૂંટણીમાં ડખો હામો આવે. દરેક ચૂંટણીમાં એ તું કહી ગયા નો એટલો તો વટવાળા આપણે માણસો ગણાઈએ કે વગર વાંકનું કોઈ મને કઈ કહી ન જ આવે, વાંકમાં બે લાફા મારી લેજે, પણ વગર વાંકનું તું નહીં સાંભળવામાં આવે. એવો વટ તો ખરો ને આપણો કાઠિયાવાડનો. હવે કેવા મંત્રી બન્યા છે. સંગીત ખુરશીની રમતની જેમ સંગીત ખુરશી હાલે, દિલ્હીથી ઓલું ડુગ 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 કરે એટલે ગોળ ગોળ ફરવાનું સંગીત ખુરશીની. એકેય મંત્રીની હિંમત નથી કે એમ પૂછે કાકા મને કાઢો છો હું કામ? હવે જે એટલું ન બોલીએ કે એ આપણી હાટું હું બોલે, એની હાટું નથી બોલી એકતા, એવા તો મંત્રી બનાવ્યા છે. પણ દોસ્તો, આ બધી જ પીડાનો જવાબ હું, રસ્તો શું? એક જ રસ્તો છે કે રાજનીતિમાં બદલાવ આવે, સારા માણસોને મત આપો, આબરૂદાર માણસોને મત આપો, સમાજમાંથી આવતા માણસ હોય, જે ઇજ્જતદાર માણસ હોય એને મત આપીને જ્યારે તમે નેતા બનાવવાનું ચાલુ કરશો ત્યારે અડધા પ્રશ્નો આપ મેળે ઓછા થઈ ગયા હશે. આપણા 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 જૂના જમાનાની પ્રથા હતી કે આમ ડેલે એક ભાભો બેઠો હોય, આપણા ગઢા ગઢા બાબલા હોય એ ડેલે બેહે અથવા ગામના સોરે બેહે, પાદરે બેહે. એક હારો વજનદાર ભાભો, અમારી બાજુ ભાભો બોલે એટલે એવું ન લાગતા પાછા ભાભો કેમ કેમ, એક વજનદાર ભાભો જો.